વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ચાલકે બ્રિજની સાઈડમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લીધા હતા, જેમાં એમબીએનો અભ્યાસ કરતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તો આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો આ અકસ્માતે અમદાવાદ શહેરમાં ઇસ્કોન બ્રિજ પર થયેલા તથ્યકાંડની યાદ તાજા કરાવી હતી. તથ્યને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા. તેમાં ઘટનામાં પણ કાર ચાલકને નબીરાને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા. જોકે અકસ્માત કરનાર કલ્પ કનક પંડ્યા અને તેની ફિયાન્સીની હાલ પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.